ઝાલાની અણીએ જો એને પોગાડે નહીં ને એ તો તો મારો બાર બીજના ધણી પીર નો કહેવાય.
વાગી જશે રાતના બે અને ભાઈ કૃષ્ણનું પાત્ર પૂરું કરીને હું આવ્યો છું. અહીંયા ભોજનનું કામ શરૂ છે, જુઓ તમે. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો હું પણ મજામાં છું. તો અત્યારે છે ને ભાઈ વરસાદ બે ત્રણ દિવસથી એક ધારો સખત વરસાદ આવે છે અને નવરાત્રિનું આયોજન પણ બધાયનું <laughs> બધે બગડે છે. અમારા ગામમાં રમે છે ક્યારેક ક્યારેક, આ નવરા વરસાદને લીધે નથી રમતા. અને આ બાજુ વાતાવરણ તમે જુઓ ને તો એક ધારો અત્યારે વાદળાવાળું અને છે ને આ વરસાદી વાતાવરણ છે. તો એવું બધું છે દોસ્તો. બે ત્રણ દિવસથી એક ધારો વરસાદ આવે છે, એના લીધે બધા આયોજનો પ્રોબ્લેમ થોડો થોડો આવે છે. હવે આજ તો આપણે છે ને રામા મંડળમાં જવાનું છે. જો વરસાદ નહીં આવે ને, વરસાદ નહીં આવે તો રામા મંડળમાં જઈશું, પણ ત્યાં જો વરસાદ આવી જાય તો એ આયોજન બંધ રહે. તો કદાચ ને જઈશ તો તમને ત્યાંના અમુક અમુક શોર્ટ તમને કટકા બતાવીશ. તો આ બાજુ છે ને હેમસુબેન ને મારા મમ્મી છે ને હિસકો નાખે છે. મજામાં મમ્મી?
હા, મજામાં.
નવરાત્રી તો જવું છે કે તમે ન જતો? તમે કે જાવ કે ન જતા?
હવે તું રમતો તો એ જાતી, હવે કઈ બહુ રસ નથી.
નહીં?
નહીં, હવે કઈ બહુ જાતી નહીં.
તે તેથી તમે રમ હું રમતો તે તમે જોવા આવતા એમ કાયમી?
હા, તે રીતે બહુ જોયું. હમ, કાયમિક આવતા.
વાહ, પછી ના તમે જોવા જ નહીં ગયા.
નહીં.
જો બોલો, એવું છે ભાઈ. મારા મમ્મી છે ને હું રમતો કે નહીં પહેલાં તે દી જોવા આવતા, પછીના જોવા જ નથી ગયા ભાઈ. પહેલાં તો એ લગભગ ચારથી પાંચ વર્ષ પહેલાં, ચાર પાંચ વર્ષ થઈ ગયા તે દી બધા હું રમતો કે નહીં તે રાતના લગભગ ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી મારા મમ્મીની બધા જોવા આવતા ઘરેથી બધા. પછીના કોઈ જોવાય ન જતા. હું જાઉં છું ક્યારેક ક્યારેક, બાકી તો ઘેરથી પછી કોઈ હવે જોવાય નથી જતું. હવે કોને ખબર, આપણને ખબર નથી, પણ આમ નથી જતા એમ. હવે બાકી કોઈ વાંધો નથી, પ્રોબ્લેમ નથી કાંઈ, પણ હવે જોવા નથી જતા. આ ભાઈને છે ને જો નાના નાના બચ્ચા હવે આવી ગયા.
આવી આવી ગયા થઈ
પેલા છે ને આને રમાડતો, આને આ મોટી બિલ્લીને, હવે એના નાના નાના બચ્ચા આવી ગયા.
જીવ
જો તમે
વારો વારો, ક્યુટ ક્યુટ દેખાડો વારો.
કેટલા ક્યુટ ક્યુટ છે જો તમે.
દેખો હવે, દેખો
વાહ, એકદમ વ્હાઈટ વ્હાઈટ, એકદમ વ્હાઈટ વ્હાઈટ છે.
દેખો કલર, દેખો કલર.
તને કયું ગમે વધારે?
હા, મને આવડું આ, મને આવડું આ.
વ્હાઈટ કલર કા? વાહ ભાઈ વાહ. અને બીજું એક છે ને, બીજું એક આ છે, આનું નામ કઈ પડ્યું તે?
નહીં, મીતુ, એ મીતુ બસ.
મીતુ આવીને પાડશે ભાઈ આનું નામ.
હા,
જુઓ તમે બેસી ગયા ફટાફટ. નાના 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 નાના
આ તો ચિકન તંદુરી.
એસા મત કરને કા ચિકન તંદૂરી.
એ બીજા પગ લાંબા થઈ ગયા છે.
એવું છે ભાઈ.
હા.
જો અમારે નાના નાના બચ્ચા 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 દોડવા મળ્યું. જો જાય જો જાય જો જાય જો જાય. વાગી જશે રાતના આઠ અને આપણે હવે નીકળવાનું છે રામા મંડળમાં. ભાઈ ફાઇનલી વરસાદ ધીમે ધીમે શરૂ છે, પણ તો એ રામા મંડળનું આયોજન રાખેલું છે. તો હવે નીકળી ભાઈ, મોડું થઈ ગયું છે. અને જો આપણો કીટ અહીંયા તૈયાર થઈ ગઈ છે, તો આપણે કીટ લઈને સીધા નીકળી જઈએ તો રામા મંડળમાં. હવે રામા મંડળમાં જઈને હું તમને બતાવીશ, જેટલું કવર થાય એટલો તમને વિડીયો બધો રામા મંડળમાં બતાવીશ. રામા મંડળ શરૂ થઈ ગયું છે ને અહીંયા સગુણાબેનના લગ્ન પણ આવી ગયા છે.
મંગળ લઈ એક મંગળ ખાલી ન જાય. ગોળ મહારાજને વિનંતી કરી કે પહેલા મંગળ દોરાવે.
તમે જુઓ, સરસ મજાના લેડીઝ પાત્ર પણ તૈયાર થઈ ગયા છે.
મારો હાથ વાળું તમે જોઈ લો.
તમે જોઈ લો આયુ પાપી નામની. નાદર રે પીરને પાઠ પુરાય છે. દર્શન આવે નર ને નાર રે, તમે જોઈ લો આયુ પાપી નામની.
વાગી જશે રાતના બે અને ભાઈ કૃષ્ણનું પાત્ર પૂરું કરીને હું આવ્યો છું. અને છે ને ભાઈ આજ તો વરસાદનું થોડુંક વાતાવરણ હતું એટલે મોડું થઈ ગયું છે, પણ બહુ આનંદ આવ્યો છે, બહુ મજા આવી છે. અને તમને બતાવું લો, રાતે બે ત્રણ વાગે એટલે ભૂખ લાગે, નાસ્તો આવી ગયો છે, નાસ્તો નહીં જમવાનું આવી ગયું છે.
અહીંયા જો જમવાનો પ્રોગ્રામ હાલે છે આવી રીતે જવો
જુઓ જમવા મળ્યા છે અહીંયા. અને બહાર રામા મંડળ શરૂ છે, વરસાદે શરૂ છે.
જમવાનો પ્રોગ્રામ હાલે છે. ને આ બાજુ તમે
અને અહીંયા જમવાની બહ બાટી બોલાવી છે અમારે આ બે ભાઈએ, જુઓ તમે. અને આ બાજુ અમારે સતી પાત્રમાં છે ભાઈ, ભાવનગરથી સરસ મજાનું પાત્ર કરે છે અને અવાજ પણ બહુ જોરદાર છે.
આ બાજુ ભાઈ અમારા સતી માતા છે, જુઓ તમે.
અવાજ નહીં આવે ભાઈનો, પણ હવે બહાર રામા મંડળ શરૂ છે એટલે અવાજ નહીં આવે, બાકી એક નંબર છે, મજા આવે. અને હા ભાઈ જો કપડાં ચેન્જ કરે છે મારે.
આ બાજુ અમારા જેઠાભાઈ ની છે.
અરે ભાઈ બળદેવ માતા, હા ભાઈ.
હા, જુઓ તમે સરસ મજાના.
આવી રીતે સથરા રામા મંડળ શરૂ છે ભાઈ, અને મિત્રો સાથે મોજ કરીએ છીએ.
આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, અજમલ હોટ પધાર્યા રામા પીર. પણ રામા માટે કળશમાં કળા બિરાજતા અને નેજા ને જામા બિરાજે ધોને કોર. દેવળમાં પોકરણ દેવ બિરાજતા, અરે બિરાજે જોને હાજરા હજુર. ગુણ જારે પીરા જે ગુણ જારે, આજ મારો પીર પીર જે ગુણ જારે.
દેગડીએ રમે પીર દેગડીએ રમે, આજ મારો પીરજી દેગડીએ રમે. દેજો રે પ્રસાદ ધણીનો લેજો રે પ્રસાદ, ભાઈમાં હોય તો લેજો રે પ્રસાદ. ડાકોર વાળા મંદિરની મારી પાસે આવી ગયા મારા. અમુક માણસો એવા પણ જોયા છે કે અમુક એવી વાતો કરતા હોય છે કે ભુવા ખોટા, ડાકલા ખોટા. ખરેખર જો કદાચ એવું બોલતા હોય ને તો એના સામો જવાબ આપજો કે એમ કેવા જાય કે અત્યારે કળી કાળની માલપા મારો બાર બીજનો ધણી બેઠો છે, એક ફેરી એક ફેરી આવીને એટલું કહેતો જો કે મારો બાર બીજનો ધણી ખોટો ખોટો. એક ફેરી ખોટું બોલે, બીજી ફેરી ખોટું બોલે, ને જો ત્રીજી ફેરી ખોટું બોલે ને જો ભાલાની અણીએ જો એને પોગાડે નહીં ને એ તો તો મારો બાર બીજનો ધણી પીર નો કહેવાય. આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, અજમલ ઓરડે આવ્યા રામા પીર. હાલો જોવા જાય પીને, હાલો જોવા જાય પીને, હાલો જોવા જાય, અજમલ ઓરડે હાલો જોવા જાય. ઓલા ભાઈ ડાવેલા મારા રામા પીરને નેજા, મારા હીરવા પીરના નેજા, મારા હીરવા પીરના નેજા નેજા.
વાગી ગયા છે સવારના સાત ને આપણે આવી ગયા છીએ દોસ્તો રામા મંડળમાંથી. અને અત્યારે સારો વરસાદ હતો, સારો વરસાદમાં ભાઈ ગાડી લઈને આવ્યો, મોબાઈલ કાંઈ નીકળે એમ નહોતો, પછી આગળ વ્લોગ કાંઈ બને એમ નહોતો, એટલે આખા પલ્લી ગયેલો હતો. કપડાં ચેન્જ કરી અને જો હવે હોવાની તૈયારી કરું છું. બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો ભાઈ. અને વરસાદ થોડો કેવરાયું હતું પણ તોય બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો. આયોજન પણ મસ્ત સરસ મજાનું થઈ ગયું હતું. નકર આ વરસાદી માહોલમાં ભાઈ આનંદ છે ને આયોજન કરવું ને બહુ અઘરી વસ્તુ છે, પણ જો કે બહુ મજા આવી હતી. કાંઈ વાંધો નહીં, આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને રામા મંડળના નવરાત્રિના વિડીયો તમને કેવા લાગે છે તો તમે ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને આગળ પછી હું રામા મંડળના વિડીયો વ્લોગ તમને તમને ગમે છે તો લાવતો રહીશ. કોમેન્ટ કરી દેજો કે તમારે જોવા છે રામા મંડળના, હું જ્યાં જ્યાં રામા મંડળ રમવા જાઉં છું એના વિડીયો તમારે જોવા હોય તો મને કોમેન્ટ કરી દેજો. બાકી આ વ્લોગમાં આટલું જ હતું, મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.